સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સગ્ગા ભાઈના ઘરેથી ઘઉં લેવાના મામલે વેરી બન્યો ભાઈ. પરિવારમાં ઘઉં માટે શરૂ થયેલો તણાવ થયો જાનલેવા. ખાદ્ય અનાજને લઈ વહેંચાયો લોહિયાળ ખેલ. ભાઈના ઘરના ઘઉંની લાલચે સંબંધોનો ખૂન કર્યો. સાબરકાંઠાના ખેડબ્રહ્મા વિસ્તારમાં પોતાના સગ્ગા ભાઈએ ભાઈની હત્યા કરી મોતને ઘાટ ઉતાર્યો. નજીવી બાબતે બે ભાઈઓ વચ્ચે સામાન્ય ઝઘડો ઉગ્ર બન્યો. ખેડબ્રહ્માના અંતરિયાળ બોરડી ગામે હત્યાની દાહક ઘટના. બારીકમાં ઘઉં ચોરી ચૂપકી ઉપાડી લઈ જતા બંને ભાઈઓ વચ્ચે થયો હતો ઝઘડો. ખેડબ્રહ્મા પોલીસે હત્યારા ભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધી આરોપીની અટકાયત કરી. ખેડબ્રહ્માના અંતરિયાળ વિસ્તારમાં આજે પણ સામાન્ય બાબતમાં ઉગ્ર બની હત્યા. આરોપી નવજી ધનાભાઈ ગમાર, ઉંમર વરસ 45, બોરડી ખેડબ્રહ્માનો રહેવાસી. બીએનએસ કલમ 103(1), 115(2), જીપી એક્ટ કલમ 135 મુજબ નોંધાયો ગુનો. ખેડબ્રહ્મા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની કરશે માંગ. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
તારીખ 18/5/2025ના 20:00 વાગ્યાના સુમારે ખેડબ્રહ્માના બોરડી ગામે આ કામના આરોપી નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ પોતાના સગાભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારના ઉપર લાકડી વડે માર મારી અને મોત નિપજાવી ગુનો કરેલ હોય, જે બાબતે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન પાર્ટ એ 0420/2025, બીએનએસ કલમ 103(1), 115(2) તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ કામે હકીકત એવી છે કે આ કામના આરોપી નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ પોતાના સગાભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારનાઓના ઘરમાંથી ઘઉં ચોરી છુપકીથી વેચી, જે બાબતે બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થતા ઉશ્કેરાઈ જઈ અને પોતાના સગા ભાઈ ઈશ્વરભાઈ ધનાભાઈ ગમારનાઓને નવજીભાઈ ધનાભાઈ ગમારનાઓએ માથાના ભાગે લાકડી મારી અને મોત નિપજાવી અને ગુનો કરેલ હોય, જે બાબતે આરોપીને ગઈકાલે અટક કરવામાં આવેલ છે તથા આગળની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આ આરોપી અગાઉના સમયમાં કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ?
ના, સદર આરોપીનો રેકર્ડ ચેક કરતા કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.